શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ એલસીબી સ્ટાફના કર્મચારીઓને જુગારના કેસો શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એલસીબી સ્ટાફના એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નિલેશભાઈ ભટ્ટ તથા ધર્મેન્દ્રભાઈ રાવલનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે સિદ્ધાર્થ ભરતભાઈ શાહ, રહેવાસી હોસ્પિટલ રોડ ભુજવાળો, ન્યૂ સ્ટેશન રોડ પર આવેલ જહેશ ઠક્કરની ચાયની હોટલ સામે ઊભેલ છે અને પોતાના મોબાઈલ ફોનમાં આઈડી વડે હાલમાં ચાલી રહેલ ઇન્ડિયા વર્સેસ સાઉથ આફ્રિકા વુમનની one day world cup cricket match, આ પચાસ ઓવરની મર્યાદિત ક્રિકેટ મેચ ઉપર રનના તફાવત ઉપર રૂપિયાની હાર જીતનો ક્રિકેટ સટ્ટો જુગાર ખુલ્લી જગ્યામાં પોતે તથા પોતાના મળતિયા માણસો મારફતે રમી રમાડે છે. જે હકીકત આધારે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા હકીકત મુજબનો ઈસમ પોતાના કબજાના મોબાઈલ ફોનથી ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમતા રમાડતા પકડાઈ ગયો છે. આ ઈસમે ત્રણ વ્યક્તિ પાસેથી આઈડી લીધેલી હતી, તે આરોપીઓ પકડાયા નથી, તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સિદ્ધાર્થ ઉર્ફે મુન્નો ભરતભાઈ શાહ આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે મિરાજ અરસદ મેમણ, રહેવાસી હિના પાર્ક ભુજ આઈડી આપનાર, હૈદાર પઠાણ, રહેવાસી કેમ્પ એરિયા ભુજ આઈડી આપનાર, આનંદભાઈ, રહેવાસી અંજાર આઈડી આપનાર અને ક્રિકેટ સટ્ટા બેટિંગના ગ્રાહકો, આ તમામ આરોપીઓ પકડવાના બાકી છે. સિદ્ધાર્થ ઉર્ફે મુન્નો ભરતભાઈ શાહ આ આરોપી પાસેથી ત્રણેય આઈડીમાં રાખેલ કુલ બેલેન્સ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજાર આડત્રીસ, ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગમાં લીધેલ અને મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.